મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. 9 સપ્ટેમ્બર 2025ને મંગળવારનું રાશિફળ. મેષ રાશિફળ. બાળકો સાથે રમવાથી તમને દુઃખ દૂર કરનાર અદ્ભુત અનુભવ થશે. તમારો કોઈ જૂનું મિત્ર આજે વેપારમાં લાભ મેળવવા માટે તમને સલાહ આપી શકે છે અને જો આ સલાહ પર તમે અમલ કરો છો તો તમને ધન લાભ જરૂર થશે. પોતાની જાત પર દયા ખાવામાં સમય વેડફશો નહીં, એના કરતાં જીવનના પાઠ શીખવાનો પ્રયાસ કરજો. તમારો ખાસ મિત્ર તમારા આંસુઓ લૂછશે. તમારી યોજનાઓને વળગી રહેવા તમારા ભાગીદારોને સમજવામાં તમને મુશ્કેલી પડે છે. તમે જે હંમેશા સાંભળવા માંગતા હતા એ સાર વખાણભર્યા શબ્દોની આજે લોકો તમારા પર વર્ષા કરશે. આજે લગ્ન તમારા જીવનના શ્રેષ્ઠ તબક્કે પહોંચે. ઉપાય: કારકિર્દીના વિસ્તરણ માટે તલના તેલનો દીવો ઘરના મંદિરમાં પ્રગટાવો. વૃષભ રાશિફળ. તમારો ગુસ્સો કોઈકને વધુ મુશ્કેલીમાં મૂકી દેશે. તમે જો લાંબા ગાળા માટે રોકાણ કરશો તો તમને નોંધપાત્ર લાભ મળશે. તમે ધાર્મિક સ્થળ અથવા કોઈક સંબંધીની મુલાકાત લો એવી શક્યતા જોવાય છે. જો તમે આજે આલે પ્રેમ કરવાની તક નહીં ગુમાવો તો આ દિવસ તમે તમારા આખા આયુષ્યમાં નહીં ભૂલી શકો. આજે કરેલું રોકાણ લાભદાયી નીવડશે, પણ તમારે કદાચ માતાપિતા તરફથી વિરોધનો સામનો કરવો પડશે. આજે તમે કોઈ પણ મંદિર, ગુરુદ્વારા અથવા કોઈ પણ ધાર્મિક સ્થળે બિનજરૂરી મુશ્કેલીઓથી દૂર તમારો મફત સમય વિતાવી શકો છો. તમારા ખરા જીવનસાથી સાથે હોવાની અનુભૂતિ કેવી હોય છે તે તમે આજે અનુભવશો. હા, તમારા જીવનસાથી ખરેખર અદ્ભુત છે. ઉપાય: મની પ્લાન્ટને પાણી આપો. મિથુન રાશિફળ. કામના સ્થળે વરિષ્ઠો તરફથી દબાણ તથા ઘરે વિસંવાદિતા તાણને આમંત્રણ આપી શકે છે, જે કામમાં તમારા ધ્યાનમાં ખલેલ પહોંચાડી શકે છે. તમારા ખર્ચમાં અંધાર્યો વધારો તમારી માનસિક શાંતિમાં ખલેલ પહોંચાડશે. પાડોશી સાથેનો ઝઘડો તમારો મૂડ બગાડી નાખશે, પણ તમારો મિજાજ ગુમાવતા નહીં, કારણ કે આ બાબત બળતામાં ઘી ઉમેરશે. તમે સહકાર ન આપો તો કોઈ તમારા સાથે ઝઘડી જ શકે નહીં. ગુપ્ત બાબતો તમારી પ્રતિષ્ઠાને હાનિ કરી શકે છે. કામના સ્થળે વાતાવરણમાં સારા પરિવર્તન આવી શકે છે. આજે તમે આખો દિવસ ખાલી રહી શકો છો અને ટીવી પર ઘણી મૂવીઝ અને પ્રોગ્રામ જોઈ શકો છો. તમારા સંબંધીઓ આજે તમારા સુખી લગ્ન જીવનને થોડુંક નુકસાન પહોંચાડી શકે છે. ઉપાય: નાણાકીય જીવન ભગવાન ગણેશની પૂજા કરવાથી સારું થઈ જશે. કર્ક રાશિફળ. તમારું શારીરિક સામર્થ્ય જાળવા માટે તમે રમતગમતમાં તમારો સમય ખર્ચ કરો એવી સંભાવના છે. લાંબા ગાળાના કોઈપણ રોકાણ ટાળો તથા તમારા સારા મિત્ર સાથે કેટલીક ખુશીભરી ક્ષણો વિતાવો.
સંબંધીઓ તથા મિત્રો તરફથી અણધારી ભેટ અને સોગાદો. તમારા જીવનસાથી પ્રત્યે તમારું બેદરકારીભર્યું ધ્યાન ઘરમાં તાણભરી ક્ષણો લાવી શકે છે. સાહસિક લોકો સાથે ભાગીદારીમાં આગળ વધો. સેમિનાર તથા પ્રદર્શન તમને નવું જ્ઞાન તથા નવા સંપર્કો આપશે. તમારા ભૂતકાળનું કોઈ રહસ્ય જાણીને તમારા જીવનસાથીને થોડી ઘણી ઠેસ પહોંચી શકે છે. ઉપાય: પ્રેમી જોડે ઘનિષ્ઠ સંબંધો માટે લીલા ચણા રાતે પાણીમાં પલાળીને સવારે પક્ષીઓને ખવડાવો. સિંહ રાશિફળ. પત્નીના કામકાજમાં ચંચુપાત કરશો નહીં, કેમ કે તેનાથી તમે તેનો ગુસ્સો નોતરશો. તમારા કામથી કામ રાખો એ જ સારું છે. હસ્તક્ષેપ જેટલો ઓછો એટલું સારું, અન્યથા તેનાથી પરાધીનતા આવી શકે છે. વિદેશમાં પડેલી તમારી ભૂમિ આજના દિવસે સારી કિંમતમાં વેચાઈ શકે છે, જેના વડે તમને લાભ પણ થશે. તમારી અપેક્ષા કરતાં મિત્રો વધુ સહકાર આપશે. જો તમે બહાર ક્યાંક ફરવા જઈ રહ્યા હો તો વસ્ત્રો સમજી વિચારીને પહેરો. જો તમે આવું નહીં કરો તો શક્ય છે કે તમારો પ્રેમી તમારાથી ગુસ્સે થઈ જાય. તમે અનુભવશો કે તમારી રચનાત્મકતા ખોવાઈ ગઈ છે તથા નિર્ણય લેવામાં તમને ખૂબ જ મુશ્કેલી પડશે. તમારા ઘરની નજીકના કોઈ કહે છે કે આજે તમારી સાથે સમય વિતાવશે, પરંતુ તમારી પાસે તેમના માટે સમય નહીં હોય, જેના કારણે તેઓને ખરાબ લાગશે અને તમે પણ ખરાબ લાગશે. દિવસ દરમિયાન તમારા જીવનસાથી સાથે બોલાચાલી થવાની શક્યતા છે, પણ રાતનું ભોજન કરતી વખતે તમે તે ઉકેલી લેશો. ઉપાય: બિસ્તરના ચારે ખૂણા પર તાંબાની ખીલો લગાડવું સ્વાસ્થ્ય માટે શુભ હોય છે. કન્યા રાશિફળ. કામના સ્થળનું તથા ઘરનું દબાણ આજે તમને ગુસ્સાવાળા સ્વભાવના બનાવશે. પોતાના જીવનસાથી જોડે તમે આજે ભવિષ્ય માટેની કોઈ યોજના બનાવી શકો છો અને શક્યતા છે કે તે યોજના સફળ પણ થાય. કેટલાક લોકો માટે પરિવારમાં કોઈ નવી વ્યક્તિનું આગમન ઉજવણી અને પાર્ટીની ક્ષણો લાવશે. રોજે રોજ પ્રેમમાં પડતા રહેવાના તમારા સ્વભાવને બદલો. ઓફિસમાં આજ તમારે સ્થિતિને સમજીને વર્તન કરવું જોઈએ. જો બોલવાનું જરૂરી ના હોય તો શાંત રહો. કોઈ પણ વાત બળપૂર્વક બોલીને તમે પોતાની જાતને ખૂબ જ મુશ્કેલીમાં મૂકી શકો છો. ખરીદી તથા અન્ય પ્રવૃત્તિઓ તમને દિવસના મોટ ભાગનો સમય વ્યસ્ત રાખશે. આજનો દિવસ સુંદર તથા રોમેન્ટિક રહેશે, પણ સ્વાસ્થ્યને લગતી કેટલીક બાબતો તમને હેરાન કરી શકે છે. ઉપાય: ભગવાન હનુમાનને ચમેલીનું તેલ, સિંદૂર, ચાંદીથી બનેલો ચાંદીનો વર્ક અર્પિત કરો અને ઉત્તમ સ્વાસ્થ્યનો આનંદ લો.
તુલા રાશિફળ. બાળક જેવો તમારો સ્વભાવ સપાટી પર આવે છે તથા તમે આનંદના મિજાજમાં હશો. એમ તો આજે નાણાકીય પક્ષ સારું રહેશે, પરંતુ તમને આ પણ ધ્યાન રાખવું હશે કે તમે તમારા પૈસા નકામા ખર્ચ ના કરો. આજે તમને લાભ થશે, કેમ કે પરિવારના સભ્યો તમને હકારાત્મક રીતે પ્રતિસાદ આપશે. પ્રેમની ઊર્જા તમને પ્રેમ કરવાનું કારણ આપે છે. તમે જો એમ માનતા હો કે સમયના તો નાણાં છે, તે તમારે તમારી ઉચ્ચતમ ક્ષમતાએ પહોંચવા માટે જરૂરી પગલાં લેવા જોઈએ. આ રાશિના લોકોએ આજે પોતાને સમજવાની જરૂર છે. જો તમને લાગે છે કે તમે દુનિયાની ભીડમાં ક્યાંક ખોવાઈ ગયા છો, તો પછી તમારા માટે સમય કાઢો અને તમારા વ્યક્તિત્વનું મૂલ્યાંકન કરો. આજ પહેલાં લગ્નજીવન આટલું અદ્ભુત ક્યારેય નહોતું. ઉપાય: એક પોષિત કારકિર્દી માટે આધ્યાત્મિક પીપલના વૃક્ષ પર પાણી અર્પિત કરી સાંજના સમયે એના મૂળ જોડે દીવો પ્રગટાવો. વૃશ્ચિક રાશિફળ. આજે હાથ ધરાયેલું સ્વચ્છતા અભિયાન માનસિક શાંતિ તથા રાહત બક્ષશે. તમે જાણો છો એવા લોકો દ્વારા આવકનો નવો સ્રોત ઊભો થશે. ઘરના પ્રવર્તમાન પરિસ્થિતિને કારણે તમે હતાશ થઈ શકો છો. મિત્રતા ગાઢ બનતા તેનું રૂપાંતર પ્રેમમાં થશે. સહકર્મચારીઓ તથા વરિષ્ઠાનો સંપૂર્ણ સહકારને કારણે ઓફિસમાં કામ ગતિ પકડશે. આજે ઘરે કોઈપણ પાર્ટીને કારણે તમારો કિંમતી સમય બરબાદ થઈ શકે છે. આજે તમે તમારા લગ્નજીવનની શૃંગારિક બાબતમાં સુંદર પરિવર્તનનો અનુભવ કરશો. ઉપાય: પરિવારમાં ખુશી સાચવવા માટે સર્પાકાર ચાંદીની અંગૂઠી ધારણ કરો. ધન રાશિફળ. કેટલીક અનિવાર્ય પરિસ્થિતિઓ તમને બેચેન કરી શકે છે, પણ તમારે તમારા મગજ પર કાબૂ રાખી પરિસ્થિતિ સાથે કામ પાર પાડવા માટે તરત જ પ્રતિક્રિયા આપવાનું ટાળવાનું જોઈએ. સમજદારીપૂર્વક રોકાણ કરો. જૂના સંપર્કો તથા મિત્રો મદદરૂપ સાબિત થશે. સેક્સ અપીલ વાંછિત ફળ આપશે. મિત્ર તરફથી અમૂલ્ય સહકાર તમને વ્યાવસાયિક બાબતોમાં મદદ કરશે. જો તમને લાગે કે મિત્રો સાથે જરૂરી કરતાં વધારે સમય વિતાવવો તમારા માટે યોગ્ય છે, તો તમે ખોટું છો. આવું કરવાથી તમને આવનારા સમયમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડશે અને બીજું કંઈ નહીં. આજે તમને અનુભવતી થશે કે તમારા લગ્ન સમયે લીધેલી દરેક પ્રતિજ્ઞાઓ સાચી હતી. તમારા જીવનસાથી તમારા સાચા સાથી છે. ઉપાય: જીવંત આરોગ્ય માટે લાલ કાચની બોટલમાં પાણી ભરી ને ધૂપમાં રાખ્યા પછી દરરોજ એને પીઓ. મકર રાશિફળ. તમારું વ્યક્તિત્વ આજે અત્તરની જેવું કામ કરશે. વગર આમંત્રિત મહેમાન આજે ઘરે આવી શકે છે, પરંતુ આ મહેમાનના લીધે તમને આર્થિક લાભ થઈ શકે છે.
મિત્રો તથા પરિવાર સાથે આનંદદાયક સમય. સઘન પ્રયત્નો કરો, તમે ચોક્કસ જ નસીબવાન પુરવાર થશો, કેમ કે આજનો દિવસ તમારો છે. કામના સ્થળે આકાર લઈ રહેલા ફેરફારથી તમને લાભ થશે. જો તમે તમારા ઘરની બહાર રહો છો અને અભ્યાસ કરો છો અથવા નોકરી કરો છો, તો આજે તમે તમારા પરિવારના સભ્યો સાથે ફ્રી ટાઈમમાં વાત કરી શકો છો. તમે ઘરેથી કોઈ સમાચાર સાંભળીને ભાવનાત્મક પણ થઈ શકો છો. તમારા જીવનસાથી આજે કેટલીક મસ્તી અને ધમાલ દ્વારા તમને તમારી કિશોરાવસ્થાની યાદ દેવડાશે. ઉપાય: આયનો પ્રવાહ વધારવા માટે દહીં અને શહદનો દાન કરો અને ઉપયોગ કરો. કુંભ રાશિફળ. લાગણીની દ્રષ્ટિએ તમે ખૂબ જ નિર્બલ હશો, આથી તમને ઠેસ પહોંચે એવી પરિસ્થિતિથી તમે દૂર જ રહેજો. તમારો કોઈ પાડોશી આજે તમારી પાસે ઉધાર મંગાવવા આવી શકે છે. તમને સલાહ આપવામાં આવે છે કે ઉધાર આપતા પહેલા તેની વિશ્વાસપાત્ર સારી રીતે પારખી લો, નહીંતર ધનહાનિ થઈ શકે છે. આજે તમે તમારા પરિવારમાં શાંતિદૂતનું કામ કરશો. પરિસ્થિતિને અંકુશ હેઠળ રાખવા દરેકની સમસ્યાઓને સાંભળો. તમારો ખાસ મિત્ર તમારા આંસુ લૂછશે. આજે તમારા મગજમાં આવતા નાણાં બનાવવાની યોજનાનો લાભ લો. આજે તમે તમારા મકાનમાં વેરવિખેર વસ્તુઓને ગોઠવવાની યોજના બનાવશો, પરંતુ આ માટે તમને ખાલી સમય નહીં મળે. તમારા જીવનસાથી આજ તમને વખાણશે, તમારા વિશે સારી વાત કરશે અને તમારા પ્રેમમાં નવેસરથી પડશે. ઉપાય: આ મંત્રનો જાપ કરો: ઓમ સૂર્યનારાયણાય નમો નમઃ. મીન રાશિફળ. કશું કરવાની તમારી અનિચ્છા તમને લાગણીશીલ તથા માનસિક અભિગમનો શિકાર બનાવશે. આજે કરેલું રોકાણ તમારી સમૃદ્ધિ તથા આર્થિક સુરક્ષામાં વધારો કરશે. સાંજે કોઈ જૂના મિત્રનો કોલ આવશે અને જૂની યાદો તાજી થશે. તમારા પ્રિયપાત્રનું વિચિત્ર વર્તન તમારો મૂડ બગાડી મૂકશે. હાથમાં લીધેલા નવા કાર્યો અપેક્ષાથી ઊણા ઉતરશે. આજે ખાલી સમયનું સાચું ઉપયોગ કરવા માટે તમે પોતાના જૂના મિત્રોને મળવાનું પ્લાન બનાવી શકો છો. લોકોનો ચંચુપાત આજે તમારા જીવનસાથી સાથેના તમારા સંબંધોને નુકસાન પહોંચાડી શકે છે. ઉપાય: એક સામંજસ્યપૂર્ણ પ્રેમ જીવન માટે તમારી અનામિકા આંગળીમાં સોનાની વીંટી ધારણ કરો. વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો. કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખો. તમારો દિવસ શુભ રહે.